નમસ્કાર, Nirmana News સાથે હું છું યજ્ઞ. જોઈએ આજના વિગતવાર સમાચાર. તો ગાંધીનગર જિલ્લાની દહેગામ નગરપાલિકા દ્વારા વિકાસના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે દહેગામ નગરપાલિકા દ્વારા મ્યુનિસિપલ બોયઝ અને ગર્લ્સ સ્કૂલમાં રિપેરિંગ સહિત વિવિધ વિકાસના અંદાજિત 4.17 કરોડના કામના ખાતમુહૂર્ત તેમજ દહેગામ નગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલા જીમના લોકાર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં દહેગામ ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણ, જિલ્લા કલેક્ટર મેહુલ દવે સહિત મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. રિલાયન્સના અનંત અંબાણી અને રાધિકાના પ્રી વેડિંગ બાદ દ્વારકા જગત મંદિરે અંબાણી પરિવાર દ્વારા 56 ભોગનો મનોરથ ધરાવવામાં આવ્યો હતો, જેમાં કોકિલાબેન, મુકેશભાઈ અંબાણી અને તમામ મહેમાનોએ હાજરી આપી હતી. શારદાપીઠમાં ધ્વજા પૂજન કર્યા બાદ 56 ભોગ મનોરથના દર્શન અને આરતી કરીને તેઓએ ધન્યતા અનુભવી હતી.
દ્વારકાધીશના આશીર્વાદથી અનંત અને રાધિકાના વેડિંગ સેલિબ્રેશન સારી રીતે પતી ગયા. બધાનો સહયોગ રહ્યો અને મારે પર્ટિક્યુલરલી જામનગરવાસીઓને ખાસ ખાસ thank you કહેવાનું, કારણ કે એમના સહયોગ વિના જામનગર હવે ઇન્ટરનેશનલ મેપ ઉપર આવી ગયું છે અને આ દ્વારકાધીશના આશીર્વાદ વગર થાય નહીં. અને બધા તમારા આશીર્વાદ અનંત અને રાધિકા માટે અમે બહુ બહુ, નીતા અને હું બહુ બહુ આભારી છીએ.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કચ્છ જિલ્લાની મુલાકાતે હતા, ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભુજ ભચાઉ હાઈવે શિકરા ખાતે આયોજિત કાર્યક્રમમાં 996 કરોડના કુલ 12 કામોનું ઈ ખાતમુહૂર્ત તેમજ રૂપિયા 11 કરોડના રૂપિયા 1000થી પણ કરોડ વધુના વિવિધ વિકાસ કામોની કચ્છવાસીઓને ભેટ આપી હતી. મુખ્યમંત્રીના મુલાકાતમાં સાંસદ વિનોદ ચાવડા, જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા, ધારાસભ્ય કેશુભાઈ પટેલ અને પ્રદ્યુમનસિંહ જાડેજા, વિરેન્દ્રસિંહ જાડેજા, માલતીબેન મહેશ્વરી, અનિરુદ્ધભાઈ દવે, ત્રિકમભાઈ છાંગા સહિતના મહાનુભાવો હાજર રહ્યા હતા. લોકસભાની ચૂંટણીની તૈયારીઓને લઈને પ્રદેશ ભાજપ મહિલા મોરચા દ્વારા નારી શક્તિ વંદન અંતર્ગત રાજ્યમાં વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. મહિલા મોરચા દ્વારા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ હિંમતનગરમાં મહિલા મોરચા દ્વારા ટાવર પાસેના બગીચાથી મહિલાઓની પદયાત્રાનો પ્રારંભ પણ થયો હતો. મહિલાઓએ ભાજપની ટોપી અને ખેસ ધારણ કરીને ફિર એકબાર મોદી સરકારના સૂત્રોચ્ચાર સાથે શહેરના ડોક્ટર નલિનકાંત ગાંધી ટાઉન હોલ ખાતે પદયાત્રા પૂર્ણ કરી હતી.
છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાના ડુંગરવાટ ગામે પાણી પુરવઠા મંત્રીએ પાણી પુરવઠા દ્વારા બનાવવામાં આવતા સંપની કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. તેમજ કેટલાક ગામોને પીવાનું પાણી મળશે તેની ચકાસણી પણ કરી હતી. બોડેલી પાસેથી નર્મદા મેઇન કેનાલમાંથી પાણી ડુંગરવાટ ગામે સંપમાં લાવવામાં આવશે અને 56 ગામોને પીવાનું પાણી ફિલ્ટરવાળું મળી રહે તે માટેની સુવિધા ઊભી કરવા માટે પાણી પુરવઠા વિભાગ દ્વારા કામગીરી કરવામાં આવી હતી. તે નજીક પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયા કેનાલના ખાતમુહૂર્ત માટે આવ્યા હતા અને તેઓની નજર આ કામગીરી ઉપર પડતા કામનું નિરીક્ષણ પણ કર્યું હતું અને સાથે તમામ વિગતો નકશાની ચકાસણી પણ કરી હતી. જ્યારે કામગીરીમાં નિયમોનું પાલન ન થતું હોવાથી અધિકારીઓ પણ મંત્રીની વિઝિટમાં બોખલાઈ ગયા હતા.
છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના ડુંગરવાંટ ગામ પાસે આદિવાસી વિસ્તારના લોકોને ફિલ્ટરવાળું શુદ્ધ પાણી મળે તે માટે કરોડો રૂપિયાના ખર્ચે પાણી પુરવઠા યોજના દ્વારા નર્મદાનું ફિલ્ટરવાળું પાણી બોડેલી પાસેથી લાવી અને ડુંગરવાંટ ગામે સંપની અંદર ઠાલવવામાં આવશે અને ત્યારબાદ તેને ફિલ્ટર કરી અને ગામોને પૂરું પાડવામાં આવશે. આજ એની કામગીરી ચાલી રહી છે. જ્યારે તેની નજીકમાં જ ડુંગરવાંટ ગામ પાસે જે ડેમ છે તેના કેનાલના કામ માટે કુંવરજી બાવળિયા પાણી પુરવઠા મંત્રી આવ્યા હતા. તેઓએ અત્યારે કામની અચાનક મુલાકાત લીધી છે અને તેઓ નિરીક્ષણ કરી રહ્યા છે. જે નકશા છે નકશા પણ જોઈ રહ્યા છે, અધિકારીઓ સાથે વિચાર વિમર્શ પણ કરી રહ્યા છે. કેટલા ગામોને પાણી મળશે, હાલ એજન્સી છે તેની સાથે પણ પૂછપરછ કરી છે. આદિવાસી વિસ્તારમાં લોકોને પાણી મળી રહે તે માટેની જે યોજના છે કેટલા દિવસોમાં પૂરી કરવામાં આવશે, તમામ બાબતોની અધિકારીઓ સાથે વિચાર વિમર્શ કર્યો છે અને અચાનક જ જે જગ્યા ઉપર કામગીરી ચાલતી હતી તેની પણ મુલાકાત લીધી છે.
અમદાવાદમાં શહેરીજનોને જો મિલકતનો એડવાન્સ ટેક્સ ભરવા માંગતા હોય તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ચાલુ વર્ષે 15% સુધીની રાહત મળશે તેવી જાહેરાત કરવામાં આવી છે. એડવાન્સ પ્રોપર્ટી ટેક્સ કે જે ગ્રાહક રોકડા ભરશે તો 12% અને જો ગ્રાહક છેલ્લા 3 વર્ષથી એડવાન્સ ટેક્સ ભરતા હશે તો તેમને વધુ 2% રાહત આપવામાં આવશે. તેમજ ગ્રાહક ઓનલાઈન પેમેન્ટ કરશે તો 1% વધુ રાહત આપવામાં આવશે. એટલે કહી શકાય કે ટોટલ એડવાન્સ પેમેન્ટ કરતા કરદાતાઓને 15% ટેક્સમાં રાહત મળી શકશે.
એવું કહી શકાય કે ઓનર the honest, જે કરદાતાઓ પ્રામાણિક છે તે કરદાતા માટે દર વર્ષે આ સ્કીમ લાવવામાં આવે છે. આમ 12% રિબેટની સ્કીમ છે, પણ જે કરદાતાઓ છેલ્લા 3 વર્ષથી રેગ્યુલર એડવાન્સ ભરતા હોય તેને વધારાના 2% અને ડિજિટલ India ના પ્રણેતા નરેન્દ્રભાઈને વાતને અનુસરી અને જે કરદાતા ઓનલાઈન પેમેન્ટ કરે તેને 1% વધારાના, એમ કુલ મળીને મેક્સિમમ 15% એડવાન્સ રિબેટની સ્કીમ છે.
અમદાવાદ શહેરને ગ્રીન અને સ્વચ્છ બનાવવા માટે ગ્રીન સ્વચ્છ સોસાયટી લીગનું આયોજન આગામી સમયમાં અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવનાર છે. અમદાવાદ શહેરના તમામ વોર્ડમાં આવેલી 50 જેટલી સોસાયટી હોય પોતાનું રજીસ્ટ્રેશન કરાવવાનું રહેશે, જેની મુદત 6 માસની રહેશે. સાથે જ સ્પર્ધામાં ભાગ લેનાર સોસાયટીઓને અમદાવાદ મહાનગરપાલિકાના અધિકારીઓ તેમજ સફાઈ કર્મચારીઓ દ્વારા જરૂરી માર્ગદર્શન પણ પૂરું પાડવામાં આવશે અને સાથે જ દર 15 દિવસે તેનું જે રીતે સ્નાન પણ કરવામાં આવશે. સાથે સોસાયટી અને ફ્લેટના રહીશોએ ભીનો કચરો અને સૂકો કચરો અલગ કરવો જોઈએ. Door to door waste collection વાહનમાં જો પોતાનો કચરો આપો, પર્યાવરણને બચાવવા જરૂરી પગલાં લેવા સહિતની માહિતી તમામ ભાગ લેનાર સોસાયટીઓને આપવામાં આવશે.
રીતે જે કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકારની કે કોર્પોરેશનની જુદી જુદી જે સ્કીમો હોય છે એની અંદર મેચિંગ ગ્રાન્ટ તરીકે જે ફાળો આપવાનો હોય છે એની અંદર અમદાવાદ કોર્પોરેશન આમાં પ્રોત્સાહક ઇનામની જે રકમ નક્કી કરશે એ ઉપયોગમાં મૂકી શકાશે. ગ્રીન સ્વચ્છ સોસાયટી લીગ જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બહાર પાડવામાં આવેલી છે, આની અંદર બેઝિકલી અમદાવાદ શહેરમાં જેટલી બી registered society, multi storey building, ચાલી કે પોળ કે એ બધું હોય એની અંદર સ્વચ્છતા જાળવવાનો મુખ્ય આશય છે અને અમદાવાદ શહેરને સ્વચ્છ બનાવવાના એક ઉમદા અભિગમથી આ સ્કીમ લોન્ચ કરવામાં આવેલી છે. આની અંદર દરેક વોર્ડની અંદર મિનિમમ 50 સોસાયટીઓનું રજિસ્ટ્રેશન કરવાનું થશે અને આ સોસાયટીઓની અંદર એક આંતરિક હરીફાઈ જેવું વાતાવરણ ઊભું કરવામાં આવશે કે જેથી કરીને આ હરીફાઈ રહેશે બેઝિકલી સ્વચ્છ શહેર બનાવવા માટેની હરીફાઈ હશે કે સોસાયટીમાં જુદા જુદા થીમ ઉપર કે જેથી કરીને સોસાયટીની અંદર જે કચરો આવતો હોય એ કચરો એ લોકો સેગ્રીગેશન મેનરમાં, એટલે કે ભીનો અને સૂકો અલગ અલગ રીતે તારવતા હોય, એ જ વાહન કોર્પોરેશનના વાહન આવે ત્યારે એ જ રીતે સેગ્રીગેશન મેનરમાં એમાં આપવામાં આવે, કોર્પોરેશનનું વાહન પણ એની રીતે સેગ્રીગેશન મેનરમાં લેશે. ઉપરાંત સોસાયટીની અંદર જે કચરો આવો ઉત્પન્ન થતો હોય અને જેમાંથી ગ્રીન વેસ્ટ હશે એ ગ્રીન વેસ્ટમાંથી કમ્પોસ્ટ કે બીજી કોઈ સારી પ્રોડક્ટ બની શકતી હોય તો આવી રીતે કચરાને રિડ્યુસ કરવા માટેનું પણ આમાં આયોજન હાથ ધરવામાં આવેલું છે. દરેક વોર્ડની અંદર બી જેટલી બી રજીસ્ટર થયેલી સોસાયટીઓ હશે અને આ સ્કીમની અંદર ભાગ લેશે એ સોસાયટીની અંદરથી દરેક વોર્ડથી 3 સોસાયટીઓના ઇનામ નક્કી કરવામાં આવશે. આ 3 સોસાયટીઓ વોર્ડ લેવલે જે બહાર આવશે એ ત્યારબાદ ઝોન લેવલે પણ આવી રીતે ત્રણ ત્રણ સોસાયટીનો વોર્ડનો સમૂહ ભેગો થઈ અને ઝોન લેવલે આખી એક સ્કીમ તૈયાર થશે. ઝોન લેવલે જે પહેલી 3 સોસાયટીઓ આવેલી હશે એ સોસાયટીઓ શહેર લેવલે પણ કોમ્પિટિશનમાં ભાગ લઈ શકશે અને આમ આખા અમદાવાદ શહેરમાં વોર્ડ લેવલ, ઝોન લેવલ અને શહેર લેવલ એવી રીતે આખું આ ઇનામ નક્કી કરવામાં આવવાના છે. બેઝિકલી પ્રોત્સાહક સ્કીમ છે કે જેથી કરીને લોકોમાં પણ એક અવેરનેસ ઊભી થાય અને અમદાવાદ કોર્પોરેશનને પણ કચરાને સારી રીતે નિકાલ કરવામાં મદદરૂપ થઈ શકે.
યાત્રાધામ અંબાજી ખાતે બોલિવૂડના નાયક શરમન જોશી આજ રોજ મા અંબા સમક્ષ માથું ટેકવ્યું હતું. સપરિવાર અંબાજી મંદિર પહોંચેલા શરમન જોશીએ મા અંબાના દર્શન કરીને મા અંબાના શિખર ઉપર ધ્વજારોહણ કર્યું હતું અને ધન્યતા અનુભવી હતી.
માતાજીના અહીંયા દર્શન કર્યા. પહેલી વાર અંબે માતાના મંદિરે આવ્યો છું और यहाँ आकर के मुझे बहुत खुशी महसूस हो रही है। अम्बे माँ के दर्शन करने के बाद मुझे बहुत बहुत शांति महसूस हो रही है, पता नहीं क्यों, और बहुत अच्छा लग रहा है और बस अम्बे माँ की हम सब पे कृपा रहे।
મહિલા દિવસની ઉજવણી નિમિત્તે કવિયત્રી અને લેખિકા સન્માન સમારોહ તેમજ પ્રેરણા સન્માન નારી તું નારી જે રીતે ના હારી કાર્યક્રમનું આયોજન વિસનગર સાહિત્ય ગ્રુપ અને શબ્દધારા ટીમના સંયુક્ત ઉપક્રમે એઠોર મુકામે ગણપતિ દાદાના સાનિધ્યમાં ઉજવવામાં આવ્યું હતું. પુસ્તક વિમોચન, કાવ્ય પઠન અને સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ પ્રસંગે પીનાબેન પટેલ, પિંકી તેમજ છાયાબેન ખત્રી લિખિત 4 પુસ્તકોનું વિમોચન કરવામાં આવ્યું હતું. ત્યારે કાર્યક્રમમાં Gujarat ના ખૂણે ખૂણેથી પધારેલ 24 કવિયત્રી અને લેખિકા બહેનોને પ્રેરણા સન્માન મેળવનાર 5 બહેનોને ટ્રોફી એનાયત કરીને સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં Gujarat ના જુદા જુદા શહેરો અને ગામડાઓમાંથી લેખિકા અને કવિયત્રી બહેનો પધાર્યા હતા. પૂરની બાખા ગામે શાળાના ઓરડાનું ખાતમુહૂર્ત કરવા માટે પહોંચેલા સખેડાના ધારાસભ્ય અભયસિંહ તડવીને અધૂરી આંગણવાડી અને નલ સે જલ યોજનાની ગ્રામજનોએ રજૂઆત પણ કરી હતી, જેને લઈને ધારાસભ્યએ જે રીતે આંગણવાડીનું સ્થળ ઉપર નિરીક્ષણ કરીને ટીડીઓ અને છોટાઉદેપુરના ઇજનેરનો ફોન પર ઉધડો લીધો હતો અને અધૂરા કામોને લઈને પોલીસ ફરિયાદ કરવા ટીડીઓને સૂચના આપવામાં આવી હતી. તદુપરાંત અધૂરી આંગણવાડીનું લોકાર્પણ કેટલાક મહિના પહેલા કરવામાં આવ્યું હોવા છતાં બાળકોને આંગણવાડીમાં બેસવામાં આવ્યા ન હોવાની પણ રજૂઆત કરી હતી. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓની Gujarat ગાંધીનગર બોર્ડ દ્વારા 11મી માર્ચથી 26મી માર્ચ સુધી યોજાનાર પરીક્ષાને લઈને બનાસકાંઠા શિક્ષણ વિભાગ પણ સજ્જ બની ગયું છે.
ધોરણ 10ની 5 ઝોનમાં પરીક્ષા યોજવામાં આવશે. 66 કેન્દ્રો ઉપર 49,977 જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. ત્યારે 12 વિજ્ઞાન પ્રવાહમાં પાલનપુર અને ડીસા 2 ઝોનમાં 6 કેન્દ્રો ઉપર 5,790 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. જ્યારે 12 સામાન્ય પ્રવાહમાં 36 કેન્દ્રો ઉપર 27,870 જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. ત્યારે જિલ્લામાં ધોરણ 10 અને 12ના મળીને કુલ 83,637 વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપશે. ત્યારે પરીક્ષામાં ગેરરીતિ અટકાવવા માટે તમામ બિલ્ડિંગમાં સીસીટીવી કેમેરાની બાજ નજર તળે પરીક્ષા યોજવામાં આવશે.
સમગ્ર બનાસકાંઠા જિલ્લાની અંદર કુલ 7 ઝોનલ ઓફિસરોની નિમણૂક કરવામાં આવેલી છે. દસમાની અંદર કુલ 49,977 બાળકો પરીક્ષા આપી રહ્યા છે. ધોરણ 12 સામાન્ય પ્રવાહની અંદર 27,870 બાળકો પરીક્ષા આપી રહ્યા છે અને 12 સાયન્સની અંદર 5,790 બાળકો પરીક્ષા આપી રહ્યા છે. સમગ્ર પરીક્ષાનું સુચારુ સંચાલન થાય એ માટે જિલ્લા કક્ષાએ માન્ય કલેક્ટર સાહેબશ્રીના અધ્યક્ષ નીચે અને બોર્ડ ગાંધીનગરના માર્ગદર્શન નીચે એક પરીક્ષા સમિતિનું રચના કરવામાં આવેલી છે, જેની મિટિંગ અંતર્ગત સમગ્ર અધિકારીઓનું જિલ્લાનું સંકલન કેવી રીતે કરવું એની આખી બેઠક વ્યવસ્થા નક્કી કરી એનું સુચારુ સંચાલન થાય એ માટે દરેકને માર્ગદર્શન અને સહકાર મેળવવામાં આવી રહ્યો છે. તમામ પરીક્ષા કોઈપણ ગેરરીતિ ન થાય અને સારા વાતાવરણમાં યોજાય એ માટે સ્થળ સંચાલકોની મિટિંગ પણ પૂર્ણ કરવામાં આવેલી છે. આગામી સમયમાં એ અંતર્ગત સરકારી પ્રતિનિધિની પણ બેઠક કરવામાં આવી રહી છે અને 11 કાઉન્સેલરોની નિમણૂક કરવામાં આવેલી છે, જે બાળકોને સતત માર્ગદર્શન પણ આપી રહ્યા છે. આ અંતર્ગત કચેરીની અંદર એક કંટ્રોલ રૂમની વ્યવસ્થા કરવામાં આવેલી છે. કંટ્રોલ રૂમ લગત 2 ક્લાસ 2 અધિકારીઓની નિમણૂક કરવામાં આવી છે અને સમગ્ર જિલ્લાની અંદર વહીવટી પ્રશ્નો કે બીજા શૈક્ષણિક પ્રશ્નો હોય તો કંટ્રોલ રૂમથી તમામને માર્ગદર્શન આપી એમનો મૂંઝવણનો ઉકેલ આવે એ માટે સતત પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે.
કોંગ્રેસમાંથી ગતરોજ રાજીનામું આપનાર પૂર્વ ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા અને અમરીશ ડેરે મંગળવારે સીઆર પાટીલના હસ્તે ખેસ ધારણ કરીને કેસરિયા કર્યા હતા. ત્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા બાદ મોઢવાડિયાએ કહ્યું હતું કે દેશમાં સામાજિક આઝાદી લડાઈ રહેલા એવા જે વડાપ્રધાન NarendraModi ની લડાઈમાં સહભાગી બનવા માટે ભારતીય જનતા પાર્ટીમાં હું જોડાયો છું અને સાથે આજે પણ આઝાદીનું સપનું અધૂરું દેખાઈ રહ્યું છે જે મહાત્મા ગાંધીએ જોયું હતું. જ્યારે અમરીશ ડેરે કહ્યું હતું કે કોંગ્રેસ પહેલા જેવી રહી નથી, ટિકિટ લોભ અને લાલચ વગર હું જોડાયો છું.
એ રાજકીય આઝાદી 1947માં મળી. એ પછી મહાત્મા ગાંધીએ કહ્યું હતું કે હજી સામાજિક અને આર્થિક આઝાદી મેળવવાની બાકી છે. હજી આજે પણ આ સ્વપ્ન આપણને અધૂરું દેખાય છે. એ વખતે મહાત્મા ગાંધી અને સરદાર સાહેબ બંને Gujarat ના પનોતા પુત્ર દેશનું નેતૃત્વ કરતા હતા અને આજે આદરણીય નરેન્દ્રભાઈ અને આદરણીય અમિતભાઈ શાહ આજે દેશનું નેતૃત્વ કરી રહ્યા છે અને વિકસિત ભારતનું સ્વપ્ન લઈ અને દિવસ અને રાત જોયા વગર માનનીય પ્રધાનમંત્રી શ્રી કામ કરી રહ્યા છે. દેશમાં રાજનીતિની અંદર કોઈ મકસદ સાથે કોઈ આવતું હોય છે. આદરણીય નરેન્દ્રભાઈનો મકસદ દેશમાં બદલાવ લઈ આવવાનો અને દેશને વિશ્વની એક મહાસત્તા તરીકે પ્રસ્થાપિત કરીને 5 ટ્રિલિયન ડોલરનું ઇકોનોમીનું સ્વપ્ન એમણે જોયું છે.
અને મેં ગઈકાલે પણ જે રીતે કહ્યું કે આપણા દેશની અંદર એકતા છે, પણ વિવિધતામાં એકતા છે. આ રાજ્યની અંદર ધર્મ, સંપ્રદાયો, ભૌગોલિક પરિસ્થિતિઓ, ભાષાઓ, ખાવાના પ્રકારો અલગ અલગ હોવા છતાં પણ મારા તમારા દેશની અંદર વિવિધતામાં એકતા છે. ત્યારે બધા જ લોકોને સાથે લઈને ચાલવું જોઈએ. પણ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના મોવડી મંડળને નજીકના લોકોએ અમુક બાબતોની અંદર જે મિસગાઈડ કર્યા અને રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે જે સ્ટેટમેન્ટ જે આવ્યું ત્યારે ખૂબ આઘાતજનક અને નિરાશાજનક મારા સહિત ઘણા બધા કાર્યકર્તાઓ પર રહ્યું અને ખાસ મારા પરિવારમાં, કારણ કે બધા જ ધર્મનો આદર કરીએ છીએ, એનું સન્માન કરીએ છીએ અને એ જ રીતે જીવીએ છીએ. જ્યારે આપણી કોઈ વાત હોય અને એની અવગણના થાય ત્યારે ચોક્કસ પ્રમાણે ઘરના મોભીઓ પણ નારાજ થાય, અને ઘરના મોભી જો નારાજ થાય તો મને એવું લાગે છે કે વ્યાજબી નહીં. એટલા માટે આ નિર્ણય મેં ચોક્કસ પ્રમાણે કર્યો છે એવું કહું છું. અને ત્યારે પણ કોઈને જે પાર્ટીમાં મેં ભૂતકાળમાં કામ કર્યું છે એમાં કોઈને દોષ દેવા માંગતો નથી, કોઈનું ખરાબ બોલવા ઈચ્છતો નથી.
લોકસભાની ચૂંટણીમાં Gujarat માં 26 26 બેઠક ઉપર હેટ્રિક મારવા માટે આતુર પ્રદેશ ભાજપ દ્વારા મંગળવારે પ્રદેશ પ્રમુખ CR પાટીલના હસ્તે પ્રચાર રથને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. રાજ્યની દરેક લોકસભા બેઠકમાં બે પ્રચાર રથ ફરશે. આમ કુલ 26 જેટલી બેઠકો પર 52 જેટલા રથ પ્રચાર કરશે, જેમાં 15મી માર્ચ સુધી લોકોના સૂચન અને અભિપ્રાય પણ લેવા માટે સૂચન પેટી રાખવામાં આવી છે, જેના આધારે ભાજપ લોકસભાની ચૂંટણીનો સંકલ્પ પત્ર તૈયાર કરશે.
ભારતીય જનતા પાર્ટી એનો સંકલ્પ પત્ર લઈને દર વખતે લોકોની સામે આવે છે, એનો રોડમેપ રજૂ કરે છે. પણ રોડમેપ રજૂ કરતા પહેલાં લોકોનો અભિપ્રાય પણ મેળવે છે. લોકોની શું અપેક્ષા છે, લોકોની શું જરૂરિયાત છે, લોકોની શું ભાવના છે, લોકોના કયા સજેશન છે, એ આખા રાજ્યમાંથી મેળવીને એનો પણ સમાવેશ એ સંકલ્પ પત્રમાં થાય એના માટે પ્રયત્નશીલ છે. કેટલા એવા મુદ્દા છે કે કદાચ બધા જ મુદ્દા સંકલ્પ પત્રમાં ના લઈ શકાય તો પણ એને પૂર્ણ કરવા માટેના ભારતીય જનતા પાર્ટી પ્રયત્ન કરતી હોય છે. અને એટલે આજે સંકલ્પ પત્ર બનાવતા પહેલાં લોકોના અભિપ્રાય મેળવવા માટે એક અભિયાન ભારતીય જનતા પાર્ટીએ Gujarat પ્રદેશમાં આજથી શરૂ કરી રહી છે. ભાજપના સંકલ્પ પત્ર 2024 માટે દેશભરમાંથી 1 કરોડ કરતાં વધારે લોકોના સૂચન, સુઝાવ એકત્રિત કરવાનો અભિયાનનો મુખ્ય હેતુ છે.
રાજધાની દિલ્હીમાં ચાલી રહેલા ખેડૂત આંદોલનને રાજકીય આંદોલન ગણાવતા કિસાન સંઘે કહ્યું હતું કે સરકારને વિનંતી છે કે આંદોલનનો નિર્ણય વાટાઘાટોથી લાવે. કિસાન સંઘના પ્રદેશ મંત્રી આર.કે. પટેલે પત્રકારો સાથેની વાતચીતમાં કહ્યું હતું કે રાજ્યમાં કમોસમી વરસાદથી નુકસાન થયું છે ત્યાં સર્વે કરાવે, Gujarat માં જળાશય તળાવ ભરવાની યોજના હોય એમાં સરકાર આયોજન કરે, તે ઉપરાંત 2019 અને 20ના પાક વીમાની રકમ ખેડૂતોને ઝડપથી ચૂકવે તેવી રજૂઆત પણ કરી હતી.
તો જે દિલ્હીની અંદર જે આંદોલન રાજકીય પ્રેરિત આંદોલન છે, એ આંદોલનને ભારતીય કિસાન સંઘ સમર્થન આપતું નથી. હિંસક આંદોલન ક્યારે પણ ભારતીય કિસાન સંઘ હિંસક આંદોલનને ભૂતકાળમાં પણ સમર્થન નહોતું આપતું ને અત્યારે પણ સમર્થન આપતું નથી. પરંતુ ભારતીય કિસાન સંઘે પણ 1 લાખ ખેડૂતો દિલ્હીની અંદર શાંતિપ્રિય રીતે એકત્રિત થયા હતા, એમ છતાં સરકારે વાટાઘાટો માટે ભારતીય કિસાન સંઘને નહોતું બોલાવ્યું. એટલે કિસાન સંઘની રાષ્ટ્રીયતા, કિસાન સંઘનો રાષ્ટ્રપ્રેમ એના સરકારોએ નબળાઈ ના સમજવી જોઈએ. જ્યારે જ્યારે પણ કિસાન સંઘની વાત સરકારોએ નથી સ્વીકારી ત્યારે ત્યારે ક્યારેક ક્યારેક આવા અસામાજિક તત્વો ખેડૂતોના સાચા મુદ્દા હોય એ પકડતા હોય છે અને પછી આખી વાત ડાયવર્ટ થઈ જતી હોય છે. એટલે સરકારશ્રીને પણ વિનંતી છે કે ખેડૂતોના મુદ્દે સરકાર વાટાઘાટોથી ખેડૂતોના પ્રશ્નોનો ઉકેલ લાવે. રાજ્યની અંદર કમોસમી માવઠાથી ખેડૂતોને ખૂબ મોટા પાયે નુકસાન થયાના અહેવાલ મીડિયાના માધ્યમથી, અમારા કાર્યકર્તાઓના માધ્યમથી અને પ્રત્યક્ષ પ્રવાસની અંદર પણ આ બાબતો ધ્યાને આવી છે. તો સરકારના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, લોકસેવકો એ પણ પોતાનો રાજધર્મ નિભાવે અને જ્યાં જ્યાં પણ ખેડૂતોને નુકસાન થયું છે તેનું જોડે રહી અને સર્વે કરાવે, જેથી કરી અને માવઠાથી થયેલા નુકસાનની અંદર ખેડૂતોને વળતર મળી રહે.
અમદાવાદ પોલીસ કોન્સ્ટેબલ 5000ની લાંચ લેતા રંગે હાથે ઝડપાયો છે. ત્યારે અમદાવાદના પોલીસ કોન્સ્ટેબલે 5000 લેતા એસીબીની ટીમે તેને રંગે હાથે ઝડપી પાડ્યો છે. ત્યારે પોલીસ કોન્સ્ટેબલ પુષ્પેન્દ્રસિંહ ચંદાવત રંગે હાથે ઝડપાયો હતો. ત્યારે વીજ ચોરીમાં હેરાન પરેશાન નહીં કરવા માટે પણ તેના દ્વારા લાંચ માંગવામાં આવી હતી. ત્યારે એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા એક છટકું ગોઠવવામાં આવ્યું હતું, જેમાં તેની ધરપકડ કરવામાં આવી હતી. ફેસબુકમાં મોટી ખામી સામે આવી હતી, ત્યારે અચાનક સર્વર ઠપ થઈ જતા કરોડો યુઝર્સને ભારે પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. લાખોની પરંતુ કરોડો લોકોની પસંદ ફેસબુકમાં મંગળવારે મોટી ખામી સામે આવી હતી. ચાલુ કામમાંથી અચાનક લોગઆઉટ થઈ જવાના સેંકડો કિસ્સા સામે આવ્યા હતા, જેના કારણે કરોડો યુઝર્સને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. ત્યારે ફેસબુકમાં લોગિનમાં પરેશાની પણ જોવા મળતી હતી. ત્યારે કરોડો યુઝર્સનું અચાનક લોગઆઉટ થઈ જવા લાગ્યું હતું. ત્યારે સમાચાર જાહેર થયા હતા કે સોશિયલ મીડિયા ડાઉન થઈ ગયું છે તે આખી દુનિયામાં. રાજકોટ લોકસભા બેઠક પરથી કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાને ટિકિટ આપવામાં આવી છે. ત્યારે ઉમેદવાર જાહેર કર્યા બાદ પ્રથમવાર તેઓ રાજકોટ ખાતે પધાર્યા હતા. ત્યારે પરસોત્તમ રૂપાલાનું શહેર ભાજપ દ્વારા પણ સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ખાતે પણ પરસોત્તમ રૂપાલાનું કાર્યકર્તાએ જે રીતે સંબોધન કરીને જણાવ્યું હતું કે પડકાર ભાજપ માટે નહીં પરંતુ વિપક્ષ માટે છે. 26-26 લોકસભાની સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થવાનો છે. હું રાજકોટની ધરતીને વંદન કરવા માટે આવ્યો છું. ત્યારે અમરીશ ડેર અને અર્જુન મોઢવાડિયાના સૌરાષ્ટ્રના મોટા નેતા છે અને ભાજપમાં તેઓ આવ્યા છે. રાજકોટની જનતાને કહેવા માંગુ છું કે આમ તો હું તમારો પાડોશી છું, રાજકોટના અનેક કાર્યક્રમોમાં પણ આવતો જતો રહેતો હોઉં છું. રાજકોટની જનતાએ NarendraModi ની કારકિર્દીનો પાયો નાખ્યો છે, જે આજે વટવૃક્ષ બનીને ઊભો રહ્યો છે, જેમાં હું અંજલિ નાખવા માટે આવ્યો છું.
રાજ્યસભાના મારા બે સાથીદાર એ આ લોકસભા ક્ષેત્રની અંદર મારી સાથે આ કાર્યક્રમમાં જોડાણા છે. આદરણીય રામભાઈ, આદરણીય કેસરીસિંહજી, મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ, વાંકાનેરના ધારાસભ્ય જીતુભાઈ, મોરબીના ધારાસભ્ય, ટંકારાના ધારાસભ્ય દુર્લભજીભાઈ અને રાજકોટના ધારાસભ્ય ભાઈ શ્રી ઉદયભાઈ, રમેશભાઈ ટીલાળા, દર્શિતાબેન, આ સગળી ટીમ, મેયર શ્રી ભાનુબેન, અમારા મંત્રીશ્રી, રાજકોટ નગરના અધ્યક્ષની રાહબરી નીચે સમગ્ર રાજકોટ નગરના કાર્યકર્તાઓ, કોર્પોરેટરશ્રીઓ, ચેરમેનશ્રીઓ, સામાજિક આગેવાનો વિશાળ સંખ્યામાં એક જ દિવસની નોટિસમાં આટલો સુંદર કાર્યક્રમ આયોજન કરવા માટે હું રાજકોટની અને જિલ્લાની ટીમને અભિનંદન આપું છું.
તો અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.